ચાલો મિત્રો, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. આજ સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો. તો સવાર સવારમાં બધું કાઢી દીધા છે બારણે. મિત્રો, તમને એમ થતું હશે કાંઈ આવડો હોય કે બધું જ બતાવ્યા કરે, તો મિત્રો મારે આમાં ક્યાં જવું? આ બધા મિત્રોને મૂકીને મારે ક્યાં જવું આમાં? આ બે બળદ છે અને આ માતાજી છે, એક વાસળી છે. અને મિત્ર, 25-27 વીઘા કે 30 વીઘા જેવી આ જમીન છે. ને મિત્ર, આ મારું ન સમજતા હો, મારું નથી, આ ભાગમાં રાખેલું છે. તો મિત્રો, આપણે કાલ પાણી વારતા હતા ને દવાઈ છાંટતા હતા, તો પાણી કાલ લગભગ 5 વીઘા પી ગયું. અહીંથી હોહરવું જાય ને એટલે વધારે પાછા પાવર ટ્રીપિંગ થતો હોય, પાવર નાકું પૂગ્યું કે ન પૂગ્યું એમાં ને એમાં ટાઈમ વયો જાય. એટલે કાલ પાણી ઉકલું નહોતું, તો લગભગ આજ લગભગ નીકળી જવું જોઈએ. 10-11 વીઘાનું સોયાબીન અહીંયા છે, 2-3 વીઘાનું ઓલી બાજુ છે. તો મિત્રો, હાલો આપણે નાસ્તા પાણી કરી લઈએ મિત્રો.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. વ્લોગની શરૂઆત તમારા પપ્પાએ કરી નાખી હતી, તો આપણે અત્યારે જઈશ ભણવા. અને આ ભાઈ,
હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં જ છો? તો અટાણ જઈશી ભણવા, તો બધાને બાય બાય, 5 વાગે મળશું હવે.
અને જો મારા મમ્મી પપ્પા બેમાં નાસ્તો કરે છે, તો હાલો બધા નાસ્તો કરવા.
બાકાજી કી બોલાવે નાસ્તાની.
હવે આપણે 5 વાગે મળીશું, તો ત્યાં સુધી બધાને બાય બાય.
હાલો મિત્રો, જય માતાજી. ઘડિયાળમાં 11:30 વાગી ગયા છે. હજી અમારા મેડમ ઉખડી ગયા છે ગોદડા ગોદડા કપડાં ધોવામાં. જો મિત્રો, આ છે ગલગોટા, ભરણીના ફૂલ જુઓ, ઘટે કાંઈ? જો કંઈક આવું કંઈક દ્રશ્ય છે મારી વાડી.
આ છે મિત્ર સૂર્યમુખી. આ બધા સૂર્યમુખી જ વાવ્યા. આ નહોતા વાઈ ગયા, પાછળથી વાવ્યા હતા. અને જો ખરા તડકાની ધુવાડી કરી છે, કારણ કે કચરો જાજો ભેગો થઈ ગયો હતો. પાણી ભરતો હતો, નવરો હતો તો હાલો હરગાવી દઈ, હાલો કે કાગરિયા ઉડે નહીં. એ મિત્ર, એ દોસ્તાર, ઓય તને કહું, મજામાં ને? એ તને કહું, મજામાં ને? હે મજામાં? કાંઈક તો કે. ઓય મજામાં કે? એને શું વાંધો હોય, મોજે મોજ છે. તો મિત્રો હાલો અમારી ભૂરી પાસે જઈએ. હવે રસોઈ પાણી કંઈક બનાવે તો ખાધા ભેગા થાય, નકર આજ કે સોળવી નાખશે. આજ કેરા ખાઈ ગઈ છે 4-5, 10 વાગે 4-5 કેરા ખાઈ ગઈ, બે કાકડી ઉલાડી ગઈ છે. આજ કંઈ એને ઉપાધિ નથી. ઓ શું કરો? ગોદડા ધોયા તો 11:30 વાગી ગયા. હવે કઈ મારો ઉદ્ધાર કરવાનો હે કે? મિત્ર જો અટાણે ઉખરી ગઈ હતી તે 2-3 ગોદડા ધોઈ નાખ્યા. બન્યા રહેજો વિડીયોમાં, આગળ મળશું. મિત્રો આપણે જો નાકા બાકા વારી લીધા છે અને જો આમથી એક મોટર આમથી હાલે છે અને એક મોટર આમથી હાલે છે. આ નાકું આ મોટર બે પાણી જોઈતું તો ભેગા જ કરી દેવાના, થોડા થોડા અંતરમાં રાખીએ એટલે બે બે 2.5 વીઘામાં પાણી હાલી જતું હોય. એક પાણી આમથી આવે છે. હવે ભાઈ તડકોય પણ માથા ફાટી જાય એવો છે. એ ભૂરીએ રસોઈ પાણી બનાવ્યો હોય તો જમી લઈ. તો આપણે જઈએ છીએ, વિડીયોમાં બન્યા રહેજો.
ભૂરી 12 વાગે તો રાંધવા વેરગી. કેવી રસોઈ બનાવી, લગભગ 12:30 થયા છે, અડધી કલાક તો કેવી રસોઈ બનાવી નાખી છે. સ્કીપ ન કરતા હો વિડીયોને. હા, બની ગઈ રસોઈ?
હા.
જોઈ લઈ કેવી બનાવીશ. તો મિત્ર, સેવ ટમેટાનું શાક છે, તો મારું પ્રિય શાક છે. અને ડુંગળી છે, બાજરાના રોટલા છે, કેરીનું અથાણું છે અને કૂતરાના કાન જેવી રોટલી છે. તો હાલો બધા મિત્રો જમવા. કૂતરાના કાન જેવી રોટલી કીધી પણ કંઈ બોલી નહીં, બહુ સારું કહેવાય.
તો જો મિત્રો, અટાણે 5 થઈ ગયા અને ભણીને હોય એવા છીએ અને કાલે મળીશું નવા બ્લોગમાં. તો અટાણે બ્લોગને એન્ડ કરીએ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.